નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજના વિશે વાત કરવાના છીએ કે જેની અંદર તમામ દીકરીઓને રૂપિયા 50,000 સુધીની શિષ્યવૃત્તિ છે એ મળવાપાત્ર છે અને એનું રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયું છે. તો આ તમામ પ્રકારની વિગતો જે છે, નમો લક્ષ્મી યોજના વિશેની તમામ પ્રકારની માહિતી છે એ આપણે આ ચેનલની અંદર જોવાના છીએ, આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેના કારણે એમની પણ જે પણ કોઈ છોકરીઓ ભણતી તો એમને પણ આ સરસ મજાનો લાભ છે એ મળી શકે. અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે આ ચેનલની અંદર આપણે આવા અવનવા તમામ માહિતી પ્રકારના વિડીયો જે છે લાવતા રહીએ છીએ, તો આવા નવા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. ચલો, આ વિડીયોમાં આપણે તમામ માહિતી જોઈશું કે રજિસ્ટ્રેશન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ક્યારે રજિસ્ટ્રેશન થશે, એની તમામ માહિતી છે એ આપણે આ વિડીયોની અંદર હવે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો તમે અહીંયા કને શિક્ષણ વિભાગ દ્વારા, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આ ગઈકાલે એક સરસ મજાનું એક બેઠક હતી, જેની અંદર આ નમો લક્ષ્મી યોજના વિશેની માહિતીની અંદર ઠરાવ કરવામાં આવ્યો છે. આ ઠરાવ વિશેની વિગતો આપણે જોઈએ. સૌથી પહેલાં આ યોજનાનું નામ જે છે નમો લક્ષ્મી યોજના. હવે આ કોને લાભ મળવાપાત્ર છે? તો અહીંયા તમને આપેલું છે કે રાજ્યની અંદર જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર જે પણ વિદ્યાર્થીઓ, એટલે કે ગુજરાત બોર્ડની અંદર, સીબીએસઈ બોર્ડની અંદર, કોઈપણ શાળાઓની અંદર જે વિદ્યાર્થીઓ આ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જે વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરતી હોય એને આ મળવાપાત્ર થશે. અહીંયા કને બીજો મુદ્દો તમને આપેલો છે કે રાજ્યની સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 8નો જેણે અભ્યાસ કર્યો હોય એને આ શિષ્યવૃત્તિનો લાભ છે એ મળવાપાત્ર છે. ત્રીજો મુદ્દો તમને આપેલો છે કે ગુજરાતની માન્ય ખાનગી શાળાઓમાં પણ જેણે ધોરણ 8નો અભ્યાસ કર્યો હોય એને પણ જો ધોરણ 9ની અંદર એ અભ્યાસ માટે એડમિશન લેશે તો એને પણ આ પ્રકારનો લાભ છે એ મળવાપાત્ર થશે. અથવા તો એના પછીનો મુદ્દો જે તમને આપેલો છે એ તમે અહીંયા કને જોઈ શકો છો કે ઉપરના જે મુદ્દાઓ છે એ મુદ્દા સિવાયની તમારે જેની આવક જે છે અહીંયા કને ધોરણ 8 પૂર્ણ કરી અને આરટી હેઠળ જેણે ધોરણ 1થી 8 પૂર્ણ કર્યો હોય અને ધોરણ 9ની અંદર એડમિશન લેતા હોય અને જેની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખ કરતાં ઓછી હોય તેવા તમામ દીકરીઓને આ લાભ જે છે એ મળવાપાત્ર થશે. તો અહીંયા કને તમે જોઈ શકો છો આ ગુજરાત સરકારનો શિક્ષણ વિભાગનો જે પરિપત્ર છે એ આખો લેટર અહીંયા કને થઈ શક્યો છે. અહીંયા કને તમારે જોઈ શકો છો કે કેવી રીતના આ સહાય ચૂકવવામાં આવશે. તો સહાય ચૂકવવા માટેનું જે ધારાધોરણ છે અહીંયા કને તમને આપેલું છે. કુલ ટોટલ જે છે 9થી 12 સુધીમાં એમને 50,000 રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ મળવાપાત્ર થશે. કેવી રીતના થશે તો અહીંયા જોઈ શકો છો, ધોરણ 9 અને 10ની અંદર એમને કુલ ટોટલ જે છે એ 30,000 રૂપિયા મળવાપાત્ર થશે, સોરી 20,000 રૂપિયા મળવાપાત્ર થશે.
આ 20,000 રૂપિયા કઈ રીતના મળશે? તો દરેક શૈક્ષણિક વર્ષ દીઠ એને અહીંયા કને માસિક રૂપિયા 500, એટલે કે દર મહિને 500 રૂપિયા મળશે. વેકેશનના 2 મહિના કાઢી અને 10 મહિના સુધી 500 500 રૂપિયા મળશે, એટલે કે કુલ 5,000 રૂપિયા જે છે એ નવમા ધોરણમાં અને બીજા 5,000 રૂપિયા દસમા ધોરણમાં, એટલે કુલ 10,000 રૂપિયા જે છે એને એ રીતના 2 વર્ષ દરમિયાન મળશે. અને બાકીના બીજા જે 10,000 રૂપિયા જે છે એ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા એ વિદ્યાર્થીની આપશે અને એ પાસ થશે ત્યારબાદ બાકીના 10,000 રૂપિયા જે છે એ ડાયરેક્ટ એના ખાતામાં, એટલે કે જે ખાતા નંબર અંદર આપેલો હશે એ ખાતાની અંદર ડાયરેક્ટ સીધે સીધા જમા થશે. તો આ રીતના ટોટલ 20,000 રૂપિયા જમા થશે. એ જ રીતના ધોરણ 11 અને 12ની અંદર અહીંયા તમને વિગત આપેલી છે, ટોટલ 30,000 રૂપિયા મળવાપાત્ર છે. એ કઈ રીતના મળવાપાત્ર છે? તો શૈક્ષણિક વર્ષ દરમિયાન એને દર મહિને 750 રૂપિયા મળવાપાત્ર થશે. એટલે અહીંયા કને પણ એ જ રીતના વેકેશનના 2 મહિના કાઢી અને 10 માસ માટે 750 રૂપિયા લેખે એને કુલ ટોટલ કેટલા મળશે? તો 7,500 રૂપિયા, 7,500 રૂપિયા મળવાપાત્ર થશે. આ રીતના 2 વર્ષના 15,000 રૂપિયા મળશે અને બાકીના બીજા જે 15,000 રૂપિયા બાકી રહે છે એ 15,000 રૂપિયા ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપશે અને એમાં જો પાસ થશે તો બાકીના 15,000 રૂપિયા જે છે એ ડાયરેક્ટ ખાતામાં મળવાપાત્ર થશે. એટલે આ રીતના ટોટલ 11, 12 બે ધોરણ વચ્ચે 30,000 રૂપિયા. તો આ રીતના તમને 50,000 રૂપિયા ટોટલ શિષ્યવૃત્તિ જે છે 9થી 12 દરમિયાન મળવાપાત્ર થશે. અહીંયા આગળ તમે જોઈ શકો છો, એના ન્યૂઝ પણ આવી ગયા છે કે શિક્ષણ વિભાગની મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી બેઠકની અંદર આ નિર્ણય કરવામાં આવ્યો છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો 85 કરોડનો પ્રથમ હપ્તો છે એ 27 જૂને ચૂકવાશે. અહીંયા આગળ એની તારીખ પણ જાહેરાત થઈ ગઈ છે, 27 જૂન એની તારીખ જે છે એ આવી ગઈ છે. એટલે 27 જૂને પહેલો હપ્તો જે છે, એટલે કે પ્રથમ 500 રૂપિયાનો, નવમા ધોરણમાં જે એડમિશન લેશે એને પ્રથમ 500 રૂપિયાનો હપ્તો જે છે એ 27 જૂન દરમિયાન ચૂકવવામાં આવશે. એના રજિસ્ટ્રેશન માટેની અહીંયા કને પણ તમને આપી લીધું છે કે સોમવારથી, એટલે કે ગઈકાલથી આનું રજિસ્ટ્રેશન જે છે એ શરૂ થઈ ગયું છે. આ રજિસ્ટ્રેશન છે એ વિદ્યાર્થીઓ નહીં કરી શકશે, શિક્ષકોએ આ કામગીરી કરવાની રહેશે. એટલે વિદ્યાર્થીઓએ ખાસ પોતાની શાળાની અંદર જઈ અને ખાસ ધ્યાન દોરવાનું છે શિક્ષકોનું કે એમનું રજિસ્ટ્રેશન, પોતાનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે કે નહીં એ બાબતે ખાસ એમણે ધ્યાન રહેવાનું છે. અને એ બાબતે જરૂરી આધાર પુરાવો, ડોક્યુમેન્ટ જે છે એ એમને તમારે શિક્ષકોને શાળાની અંદર જઈને આપવાના રહેશે. કયા કયા ડોક્યુમેન્ટ જોશે, શું જોશે એની પણ આપણે વિગતે આ વિડીયોની અંદર જ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને તમે અંત સુધી ખાસ કરીને જોતા રહેજો. અહીંયા કને આ બંને વસ્તુ આપણે સાબિતી સાથે અહીંયા કને આપેલી છે કે શિક્ષણ વિભાગનો ઠરાવ જે છે એ છે અને અહીંયા કને ન્યૂઝપેપરની અંદર જે આવેલું છે એ વિગત પણ આપણે અહીંયા કને તમને દર્શાવી દીધેલી છે. તમે અહીંયા કને જોઈ શકો છો. આ ન્યૂઝપેપરની અંદર પણ તમને અહીંયા કને તમામ પ્રકારની વિગતો જે છે એ આપેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ કામગીરી જે છે એ શાળા કક્ષાએ શિક્ષકોએ કરવાની રહેશે. વિદ્યાર્થીઓએ આની અંદર વ્યક્તિગત રીતે કોઈ જ રજિસ્ટ્રેશન કરવાનું નથી, કારણ કે એ શાળાના પોતાના જે પોર્ટલ છે એ પોર્ટલ ઉપરથી અહીંયા કને એની દરખાસ્ત કરવામાં આવશે. પણ વિદ્યાર્થીઓએ જે એમને લગતા આધાર પુરાવાઓ જે છે એ આધાર પુરાવાઓ ખાસ આપવાના રહેશે. તો કયા કયા રજિસ્ટ્રેશન માટે ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ક્યારે રજિસ્ટ્રેશન થશે એની આપણે સંપૂર્ણ વિગતવાર અહીંયા કને ચર્ચા કરવાની છે. તો રજિસ્ટ્રેશનની તારીખ 27/5 એટલે કે ગઈકાલથી આ રજિસ્ટ્રેશન છે એ શરૂઆત થઈ ગઈ છે, 27/5/2024ને સોમવારથી. જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા છે એ ખાસ અહીંયા કને આ નોંધી લેજો. આપણે અહીંયા કને લખી લીધું છે. સૌથી પહેલાં વિદ્યાર્થીનીનું આધાર કાર્ડ બંને સાઈડે, પછી એનું એલસી અથવા તો જન્મનો દાખલો. એલસી જે ધોરણ 8 પૂર્ણ કરેલું હોય, એલસી તમને હમણાં જ મળ્યું હશે, એ એલસી તમારે ભેગું રાખવાનું છે. સાથે મોબાઈલ નંબર, કારણ કે મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે અને એ ઓટીપીના માધ્યમથી આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા આખી થશે. એના પછી માતાનું આધાર કાર્ડ, એટલે કે અહીંયા કને માતાના નામના રજિસ્ટ્રેશન પણ કરવાનું છે. વાલીનો આવકનો દાખલો અને માતાની બેંક પાસબુકની તમારે ખાસ જરૂર પડશે, કારણ કે આ પૈસા જે છે એ બધા જ વિદ્યાર્થીની માતાના બેંક એકાઉન્ટની અંદર આવવાના છે. એટલે અહીંયા કને તમારે ખાસ માતાનું આધાર કાર્ડ અને માતાની બેંક પાસબુકની વિગતો પણ સાથે રાખવાની. તો આ રીતના ડોક્યુમેન્ટ છે એ તમારે તૈયાર રાખવાના છે. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ સમજ પડી ગઈ હશે. આશા રાખું છું કે હવે તમને તમામ વસ્તુ નમો લક્ષ્મી યોજના વિશે મળી ગઈ હશે. છતાં પણ તમારા કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનની અંદર એની કમેન્ટ કરજો. આપણે એનો તમામ પ્રકારના સોલ્યુશન છે એ આ ચેનલના માધ્યમથી આપશું. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને બેલ આઇકન દબાવી દેજો અને તમારા મિત્રોને શેર. ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો.